સરદાર પટેલ યુનિવર્સિટીના અનુસ્નાતક અર્થશાસ્ત્ર વિભાગને પ્રોફેસર મહેશ પાઠક દ્વારા ગોલ્ડ મેડલ માટે રૂપિયા 5 લાખ જેટલું અનુદાન મળ્યું છે. આપણી સાથે ઇકોનોમિક્સ વિભાગના ડોક્ટર કિંજલબેન આહિર આપણી સાથે ઉપસ્થિત છે. આ અંગે એમની પાસેથી વિગતે માહિતી મેળવીશું.
કોઈ એક શિક્ષકે પોતાની આખી જિંદગીમાં કમાયેલ જેટલી રકમ હોય તેમાંથી બચત કરીને તે જ સંસ્થાને પાછું પરત આપ્યું હોય તેવો એક બનાવ સરદાર પટેલ યુનિવર્સિટીના અર્થશાસ્ત્ર વિભાગમાં બન્યો છે. અર્થશાસ્ત્ર વિભાગને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે વિભાગના જ તે પૂર્વ વિદ્યાર્થી, પૂર્વ શિક્ષક અને પૂર્વ વડાશ્રી રહેલા ડૉક્ટર મહેશ પાઠકે અર્થશાસ્ત્ર વિષયમાં ગોલ્ડ મેડલ એનાયત કર્યું છે, જેનું નામ હશે Doctor Mahesh Pathak Gold Medal in Economics. આ તેવા વિદ્યાર્થીઓને આપવામાં આવશે કે જે લોકોએ એમએ ઇકોનોમિક્સ રેગ્યુલર મોડમાં કર્યું હોય અને એક્સટર્નલ પરીક્ષામાં સેમેસ્ટર 1, 2, 3, 4ના ટોટલમાં જેને સૌથી વધારે ગુણ મેળવ્યું હશે તેને આ ગોલ્ડ મેડલ એનાયત કરવામાં આવશે. બટ આ જે 5 લાખ રૂપિયાનું અનુદાન છે તે તો કુલ 53,27,000 ડૉક્ટર મહેશ પાઠક દ્વારા જે અર્થશાસ્ત્ર વિભાગને આપવામાં આવ્યા છે તેનું એક ભાગ સ્વરૂપ છે. આ ગોલ્ડ મેડલ વર્ષ 23-24થી જ તે એનાયત કરવામાં આવશે.